ચાલો, હું પણ આવું છું સાથે.
ત્રાસ, ગુજરાતી બૈરાઓનો આ ત્રાસ.
આ શું ત્રાસ?
વર જરા ઘરની બહાર નીકળે એટલે ચાલો હું પણ આવું સાથે. શું કંટોળા સાથે આવું તારે?
અરે!
અરે માથું ખાય તું. મને એમ કે પેલો સિકંદર લડતો લડતો ઇન્ડિયા સુધી આવ્યો, તેની બૈરીન સાથે લઈને આવેલો? અરે પેલો તેનસિંગ આખો એવરેસ્ટ ચડી ગયો, તેની બૈરીન સાથે લઈને ગયો તો?
પણ તો રામ સીતાને લઈને ગયા હતા ને.
તે ડોબી, એમાં જ રામાયણ થઈ. ખોટી મગજમારી.
क्या हुआ, इतना क्यों हंस रही हो?
अरे, बैंक से 5 लाख का लोन लिया और फिर 2 लाख में अपनी प्लास्टिक सर्जरी करवा ली। अब बैंक वाले मुझे ढूंढते फिर रहे हैं, पहचान में नहीं आ रही मैं।
જિંદગીમાં કાંઈ હવાજ છે? નો કોઈ દી પાવભાજી ખાવા લઈ ગયો, નો કોઈ દી પીઝા ખાવા લઈ ગયો, નો કોઈ દી હારો ગાભો લઈ દીધો, નો કોઈ દી ફિલ્મ દેખાડ્યું. પૈણીને આવી તે દી મહાણિયો જુનાગઢના જંગલમાં લઈ ગયો અને ત્યાં વાંદરા દેખાડ્યા. અરે ભવ બગડ્યો.
રેખાને ફોન આપો ને.
અલા ડોફા, ગેલ છપ્પા, તને એક વાર કહું છું, તને ભાન નહીં પડતી? ચાંદની કહું રેખા બુન અહીંયા નહીં રહેતી, તો યારો ગેલ છપ્પો ક્યારનો મંડ્યો? રેખાનો ફોન આલો, રેખાનો ફોન આલો.
બેન, ગારો નહીં બોલવાની, ઇજ્જતથી વાત કરો.
અલા ભાઈ, હું તારી ઇજ્જત કરું? તું ચાંદનો મને હેરાન કરી રહ્યો, તને ખબર નહીં પડતી યાર ડોફા હાડા?
તમને ખબર માર બાયડી કુન હ?
કોણ હજાર બાયડી?
રેખાને જ ખબર છે, તમે રેખાને ફોન આપો.
એ તારી રેખા ગઈ અને તું ઈ જા બાપા. અહીંયા તને કેટલી વાર કહું, અહીંયા કોઈ રેખા નહીં રહેતી. અને ગેલ છપ્પા, આજ પછી ફોન કરે ને તો મારા કરતા ભૂંડું કોઈ નહીં મળે. મરી ગયો સમજી લેજે ફોન કર્યો તો.
આમ જો, આજકાલના સમાચારમાં તો મને કેવું કેવું જોવા મળે છે, બોલ. એક પત્નીએ છે ને ખાલી આઈફોન માંગ્યો, બોલ, પતિ પાસેથી, તો પતિએ ના પાડી દીધી, તો એ પતિને છે ને 12મા માળેથી બોલ ધક્કો મારી દીધો. આવું તો કઈ હોતું હોય? એ કરતા અમારો જમાનો સારો હતો, બોલ. પત્ની હંમેશા છે ને પતિને પરમેશ્વર જ માનતી હતી અને અત્યારની બધી પત્નીઓ આ પતિને સીધા પરમેશ્વર પાસે પહોંચાડી દે છે. મને ખબર નહીં આ તારું વ્યવહાર કેમ થાય. હું તો ઈ ઉપાધિમાં છું આવું બધું સમાચાર સાંભળીને.
શું કીધું? તમારે સંત થઈ જવું એમ? ભાંગ બાંગ નથી પીધી ને? મારા જ કંટારી જી એટલે સંત થઈ જવું. હાય હાય, આખી જિંદગી ગરમ ગરમ રોટલી ઉતારીને ખવડાવી તોય મારા જ કંટારી જ્યા હૈસે તાણ. આનથી વધારે તો હું નહીં કરી શકું. જાવું હોય તો જાઓ, જાવા વાળાને આજ સુધી કોઈ રોકી શકું હે? પણ મને એમ કહો, સંત થવાના એકે લખણ હે તમારામાં? સવાર કેટલા 9 વાગે ઉઠો હો અને એ હું ચાર વાર ઉઠાડવા આવું ને તાણે ઉઠો હો. સંતનું જીવન કેવું હોય? એકદમ સીધું સાદું અને મોહ માયા વગરનું હોય. અને આ તો બ્રાન્ડેડ કપડાં પહેરવા, આઈફોન વગર હાલતું નહીં, આ આયલા ફટ લઈને આબુ. ઈ સંત થઈએ કે? હું તો કહું તમે સંત નહીં, સંતના સેવક થઈ જાવ ને તોય ગંગા નાયા. પેલા સીધા રહેતા શીખો ને પછી સંત થવાની વાતું કરજો. જાવું જ છે તો ઉપડો.
તમને કહું, પણ તમારે ક્રેડિટ કાર્ડ ને ડેબિટ કાર્ડ ને બધું આપતા જઈજો અને પાસવર્ડ આપવાનું ના ભૂલતા. પછી જાવ તમ તાર. તું શું કામ ઉપાધિ કરસ? બે દીમ તાર પપ્પા પાસા નો આવે તો મને કહેજે.
એવો 40,000 વાળું એસી ચાલુ કરો, બહુ બફારો છે બાપા કા. એવો આ હું ખોટો સેન પહેર્યો છે? બોલો, 2.5 લાખ નો અમે લઈને આવ્યા હતા ને ઈ સેન પહેર, બહાર બધાય જોહે કા. એવો બપોરે 1500 વાળું ઘી બધી રોટલીમાં સોપડશે હો. એવો લાઈ મારો 18,000 વાળો ફોન, બેન ને ફોન કરવો છે, રાતે 280 વાળી થાળી ખાવા જવાની છે કા.